કેમ છો ફ્રેન્ડ્સ? સ્વાગત છે તમારું. આજે હું બનાવું છું સફેદ જાંબુમાંથી બનતું ઇન્સ્ટન્ટ અથાણું. ચાલો શરૂ કરીએ.
સામગ્રીમાં જોઈશે બસો ગ્રામ સફેદ જાંબુ, જેને ધોઈ એકદમ કોરા કરીને બિયા કાઢી સમારી લેવા. બે આદુના ટુકડાને પણ છાલ કાઢી જુલિયન કટ સમારી લેવા. આઠથી દસ લસણના ટુકડા, જેને જુલિયન કટ સમારી લેવા. બે લીલા મરચાંને પણ જુલિયન કટ સમારવા. બેથી ત્રણ સૂકા લાલ મરચાં, જેના ટુકડા કરવા. મીઠો લીમડો, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચતુર્થાંશ ટીસ્પૂન હળદર પાવડર, એક ચતુર્થાંશ ટીસ્પૂન હિંગ, બે ટેબલ સ્પૂન તેલ, એક ટીસ્પૂન રાઈ, એક ટીસ્પૂન મેથીના દાણા, એકથી બે ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધા લીંબુનો રસ. પહેલાં બાઉલમાં સફેદ જાંબુના ટુકડાને મીઠું, હળદર અને હિંગ મિક્સ કરીને ઢાંકણ ઢાંકી અડધો કલાક માટે રહેવા દો. અડધો કલાક થઈ ગયા પછી તાવડીમાં તેલ લઈ વઘાર કરવો, રાઈનો વઘાર કરવો. ત્યારબાદ મેથી મિક્સ કરો, મીઠા લીમડાના પાન ઉમેરો, સૂકા લાલ મરચાંના ટુકડા, લીલા મરચાં, લસણ, આદું બધું જ વઘાર સાથે મિક્સ કરી લો. હવે અડધો કલાક આપણે જે સફેદ જાંબુ ઢાંકીને રાખ્યા છે તે ઉમેરો. બરોબર મિક્સ કર્યા પછી લાલ મરચું, ધાણા જીરું પાવડર મિક્સ કરો. ઢાંકણ ઢાંકીને એક મિનિટ માટે ચડવા દો. પછી લીંબુનો રસ ઉમેરો. મિક્સ કર્યા પછી ફરીથી એક મિનિટ માટે ઢાંકણ ઢાંકીને ચડવા દો. આ અથાણું એકદમ ડ્રાય હશે, રસો પણ નહીં હોય અને વધારે પડતું તેલ પણ નહીં છૂટેલું દેખાશે તમને. એકદમ કોરું જ અથાણું બનશે. તૈયાર છે આપણું ઇન્સ્ટન્ટ સફેદ જાંબુનું અથાણું. એકદમ ચટપટું અથાણું બનશે. તમારે જે કોઈ સર્વિંગ બાઉલમાં સર્વ કરવાનું હોય તેમાં લઈ લો અને સર્વ કરો. સિઝનમાં જ્યારે પણ સફેદ જાંબુ મળતા હોય ત્યારે આ અથાણું એકવાર ચોક્કસથી બનાવજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. ફરી મળીશું બીજી કોઈ નવી વાનગી સાથે.